ભગવતી ગંગા સતીનો કેટલો દ્રઢ ભાવ. મેરુ તો ડગે પણ ભગવાનની ભક્તિમાં ક્યારે મન ન ડગે. મીરાબાઈને જ્યારે ઝેરનો કટોરો મોકલ્યો ને ત્યારે કોઈ ગુપ્ત દાસીએ કીધું તું, મીરા, આની અંદર ઝેર બદલાવ્યું છે, પણ તને એવું કહેવામાં આવે છે કે આ જગન્નાથ પ્રભુનો પ્રસાદ છે. મીરા કહે છે, અરે સખી, ભલે ઝેર પધરાવ્યું હોય રાણાએ, પણ મારા જગન્નાથ પ્રભુનો પ્રસાદ છે, હું અવશ્ય લઈશ. નામ જગન્નાથનું છે ને, અને એના નામે તો બધા તરે છે. અરે રામ લખેલો પથ્થર જો જલમાં તરતો હોય, આ પ્રસ આ પ્રસ ભગવાન જગન્નાથનું નામ છે. મીરાએ ઝેરનો પ્યાલો પી ગઈ છે. એ દ્રઢ ભક્તિ. રક્ષિષ્યતિ ઇતિ વિશ્વાસો, ગુરુના વાક્યમાં વિશ્વાસ, ભગવાન હર ક્ષણે મારી રક્ષા કરશે. સંત આવી ભગવાન પ્રત્યે દ્રઢ ભક્તિ રાખે.